ચૈતર વસાવાને જેલમાંથી ન છોડતા હવે આદિવાસી સમાજના લોકો અને અન્ય સમાજના લોકો હવે લડી લેવાના મૂડમાં છે, કારણ કે વારંવાર ચૈતર વસાવાના જામીન રદ થઈ રહ્યા છે. ચૈતર વસાવા છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર છે. ઘણા બધા લોકોની ઉમ્મીદ હતી કે ચૈતર વસાવા જેલની બહાર આવે, પણ મિત્રો, તમે જોયું હશે કે 28 ઓગસ્ટના દિવસે, એટલે કે કાલે, ચૈતર વસાવાની સુનાવણી જ ન કરવામાં આવી. હાઈકોર્ટની અંદર વકીલોની હડતાલ એવા સમાચાર મળ્યા, એટલે મિત્રો, ચૈતર વસાવાની સુનાવણી ન થઈ અને ચૈતર વસાવાને જેલમાંથી છોડવામાં ન આવ્યા અને ફરીથી ચૈતર વસાવાની તારીખ લંબાવવામાં આવી છે. તો મિત્રો, હવે લોકો લડી લેવાના મૂડમાં છે, કારણ કે એક ડેડિયાપાડાના ધારાસભ્ય એક નાનકડી વાતની અંદર છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર છે. નથી તો ચૈતર વસાવાને કોઈ પણ જાતનો ન્યાય મળતો. મિત્રો, ઘણા બધા લોકો એવું કહેતા હતા કે ચૈતર વસાવા જેલની બહાર આવે એટલે અમે તેમનું ધામધૂમથી સ્વાગત કરીએ, એક અલગ જ લેવલની તેમની એન્ટ્રી કરીએ. પણ મિત્રો, આ બધી લોકોની ઉમ્મીદો તૂટી પડી છે અને ચૈતર વસાવાને જેલમાંથી ન છોડવામાં આવ્યા એ તો તમે બધા જાણો છો. ત્યારે ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ ચૈતર વસાવાને જેલમાંથી કેમ છોડવામાં નથી આવતા? ત્યારે ઘણા બધા લોકો એવું કહે છે કે ચૈતર વસાવા ઉપર ઘણા બધા ગુનાઓ દાખલ થયેલા છે, 1થી 19 ગુનાઓ દાખલ થયેલા છે, એટલા માટે ચૈતર વસાવાને છોડવામાં નથી આવતા. આદિવાસી સમાજના લોકોએ ઘણી બધી રાહ જોઈ કે અમારા ધારાસભ્યને આ વખતે છોડે, આ વખતે છોડે, પણ મિત્રો, હવે તો 3થી 4 વખત તેમના જામીન અરજીને લઈને મોટા મોટા નિર્ણયો થતા હોય છે અને કાલે તો મિત્રો તેમની જામીન અરજી જ ન થઈ, એટલે હવે લોકો લડી લેવાના મૂડમાં છે. તો આના વિશે તમારું શું કહેવું છે એ કોમેન્ટમાં જણાવજો. આજના માટે આટલી માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.